નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિવિધ ગામોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લેવાઈ. તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય નારી અસ્મિતાની જે દ્વારકા ભગવાન શ્રી દ્વારકાધીશના ચરણોમાં વંદન કરી, જે ધર્મરથ લોકશાહીને બચાવવા, ધર્મને બચાવવા, સર્વ સમાજને સાથે લઈ એક સત્યના પથ પર ક્ષત્રિયો જે લોકશાહીની વિરુદ્ધ ભાજપ સરકાર કૃત્ય નેતાઓ દ્વારા વાણીવિલાસ કરાવી રહી છે તેને ઠેકાણે લાવવા ક્ષત્રિયોએ કમર કસી લીધી છે અને લોકશાહીની રીતે જવાબ આપવા મેદાને જંગ ખેલાશે. જેમાં ધર્મરથ કલ્યાણપુરથી ગઢકાથી ખાખરડા, ભોપલકા, શીતસરા આમ વિવિધ ગામોમાં બાળાઓ દ્વારા ધર્મરથનું પૂજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોને સાંભળ્યા હતા. કોંગ્રેસને મતદાન કરવા ગામના તમામ નાગરિકોની હાજરીમાં શપથ લેવાઈ હતી અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કર્યું હતું. ગામે ગામ નારાબાજી થઈ હતી. તેવી રીતે ધર્મરથ આગળ ખૂબ ઉત્સાહિત રીતે ગામોગામ ફરી હંજરાપર પાટિયા હાઈવે બાજુના ગામો તરફ પ્રયાણ કર્યું હતું. ત્યારબાદ જેપી મારવિયા કોંગ્રેસ પક્ષના યુવા ઉમેદવાર રાજપૂત સમાજ કલ્યાણપુર પધાર્યા હતા, જેમાં સૌપ્રથમ સ્વાગત ઢોલ શરણાઈથી સામૈયું કરાયું હતું. ત્યારબાદ સમાજમાં વિવિધ મહાનુભાવોના પ્રતિક્રિયા સાંભળવામાં આવી હતી. ત્યારબાદ જેપી મારવિયાએ પણ બોલ્યા હતા અને સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાં લોકોના પ્રશ્નના જવાબ સંતોષકારક આપ્યા હતા અને પછી આનંદથી આ મિટિંગ પૂર્ણ થઈ હતી. રિપોર્ટ વનરાજસિંહ જાડેજા દ્વારા.
પરિચય આપી દઉં. મારું નામ છે જયંતિલાલ પરસોત્તમભાઈ મારવિયા, જેપી મારવિયાના નામથી ઓળખાવું છું. વ્યવસાય એડવોકેટ છું. બીકોમ, એલએલબી, ડીટીએલપી અને ડીએલપી સુધીનો મેં અભ્યાસ. પ્રથમ તો આપણા આ વિસ્તારની અંદર જે મારું વાજતે ગાજતે અને શરણાઈઓ સાથે સ્વાગત કર્યું બદલ આપ સૌનો ખૂબ ખૂબ આજે પ્રશ્ન છે તે પણ અતિ ગંભીર પ્રશ્ન છે કે આમાં ફસલ યોજના બંધ કરી અને આજે આપણને બે હજાર રૂપિયામાં આપીને લાઇનમાં ઊભા રહેતા કરી દેવામાં. જમીન માપણીનો સૌથી અગત્યનો મુદ્દો ખેડૂતનો છે, એમાં પણ અનેક પ્રકારની ક્ષતિઓ છે. જે પાલભાઈ અનેક વખત લડાઈ લડ્યા છે, સાથે અનેક બીજા નેતાઓ પણ પૂરો સાથ સહકાર આપ્યો છે. ત્યારે આવા અનેક પ્રકારના મુદ્દાઓ લઈને આપણે બધા પૂરેપૂરા વાત શિક્ષણની
સાહેબ, આ એક જુદો એક પ્રશ્ન આવ્યો છે કે સમાજ એવું, રાજપૂત સમાજ એવું ઈચ્છે છે કે આપ લોકનાયક બની જાઓ, યશસ્વી બનો અને ચૂંટાઈને લોકસભામાં જાઓ.
હા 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 હા
તો જે ભાવનગર મહારાજાએ પાંચસો ને બાસઠ જે રજવાડા આપ્યા, જે એના ટૂંકમાં એની વિચારસરણીથી બધાને એકત્ર કરીને અને માનનીય સરદાર વલ્લભભાઈ પટેલની વાત સ્વીકારી અને રજવાડા તુલસીના પાંદડે અર્પણ કરી દીધા કોઈ પણ અપેક્ષા વગરના.
હમ હમ
તો એ બાબતમાં એક આ સમાજની માંગ છે કે સરકાર તો ઘણા ટાઈમથી કહે છે કે સ્ટેચ્યુ બનાવશું બનાવશું એમ, પણ આપ પ્રશ્ન ઉઠાવશો?
સો ટકા ઉઠાવીશ. સ્ટેચ્યુ ઓફ યુનિટીને હું લોકસભાની અંદર ઉઠાવીશ. એમાં તમારે રજૂઆત જરૂરિયાત પડે તો મ્યુઝિયમમાં પણ મૂકવાના હું તમને ખાતરી આપું છું કે મ્યુઝિયમમાં મૂકવા માટેનો પ્રશ્ન ઉઠાવીશ.
સામેની આ લડાઈ નથી.
આપણે બધી જ્ઞાતિને સાથે લઈ ચાલવાનું છે, બધાને સમજાવવાના છે અને દરેક તો આપણી ભેગી રહીએ. એનું કારણ છે આ ચૂંટણી રાજપૂતો.
સમાજની જે થતી હતી, એવી એ વાત આવી કે તમામ સમાજો છે. રામજીભાઈએ કહ્યું કે આ અસ્તિત્વ અને અસ્મિતાની લડાઈ છે. આ લડાઈમાં મને એક મહાભારતની ઘટના યાદ આવી. મહાભારતનું રણસિંગુ જ્યારે ફૂંકાયું ત્યારે યુધિષ્ઠિરે
એ આપણી મતની તાકાતથી આપણે ચૂંટતા હોય. આજે વડીલે આપણા ક્ષત્રિયો વિશે વાત કરી કે એક સિત્તેર વર્ષના ડોસાએ જે આપણા બેન દીકરીઓ પર જે પોતાની હલકી ભાષામાં ટીકા ટિપ્પણી કરી, એનું ઘા આપણા દિલ ઉપર લાગ્યું છે. આપણે સૌ જાણીએ છીએ. આ ચૂંટણી માત્ર
મૃત્યુ ન ભૂતિ ન જાયા ન વિદ્યા ન વ્રતિર્મમે ગતિસ્તમ ગતિસ્તમ તમેકા ભવાની. આજ આપણે ભવાનીના શરણે જાય છે અને મા ભવાનીના આશીર્વાદ લઈ અને.
રાજપૂત એકતા. જય માતાજી, જય ભવાની. તમે મને સાંભળો, આપ સબનો આભાર. જય માતાજી.
અસ્મિતા બચાવો. જય ભવાની, જય ભવાની.
હું ઈશ્વરની સાક્ષીએ કુળદેવીના સોગંદ ખાઈને ત્યાં પરસોત્તમ રૂપાલાએ અમારી માતા અને બહેનોનું જે અપમાન કર્યું છે, ત્યાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આ સહન નહીં કરે. અને અમે સાત તારીખે લોકસભાની ચૂંટણીમાં કુળદેવીની સાક્ષીએ સોગંદ ખાઈ છીએ કે અમે ભાજપ પક્ષ વિરુદ્ધ મતદાન કરીશું. અમે કોંગ્રેસને અમે સમર્થન આપીએ છીએ. જય ભવાની.
ભવાની. હું આ રૂપાલાભાઈએ અમારે બેન દીકરીઓને અભદ્ર વાણી વિલાસ કરીને અમને અમારા સમાજને અઢારે વર્ણના સમાજની બેન દીકરીને અપમાન કર્યું છે. એથી હું માતાજીના સોગંદ ખાઈને, મારા કુળદેવીના સોગંદ ખાઈને એક શપથ લઉં છું. હું અને મારો પરિવાર આ વખતે ભાજપ વિરોધી મતદાન કરીશું અને જે પક્ષ છે ભાજપને સામેનો એને વિજય બનાવશું. જય જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની. ધન્યવાદ.